Today I am share with one story, કે આજે એક એવો પ્રસંગ તમને વાત કરવી છે કે જે હકીકત છે, જે સત્ય ઘટના બનેલી છે, કે અમેરિકાની અંદર એક ભાઈને એ ગોઠણના પ્રશ્ન થાય છે અને એની અંદર ખૂબ દુખાવો થાય છે. એટલે એના માટે કેટલા બધા ડૉક્ટરોને મળે છે, કેટલી બધી સારવાર કરે છે, પણ કોઈ રિઝલ્ટ નહીં. ઘણા બધા ડૉક્ટરો એ ચેન્જ કરે છે પણ કોઈ રિઝલ્ટ નહીં. પછી એને બીજા એક નવા ડૉક્ટર એક્સપેરિમેન્ટ કરે છે, એટલે ધીરે ધીરે પછી બીજા એક ડૉક્ટર પાસે જાય છે. અને જ્યારે પોતે એ ડૉક્ટર પાસે જાય છે ત્યારે એ બધું પૂછે છે કે કયા કારણથી આ વસ્તુ થયું છે, શું થયું છે, અને એનો કોઈ જ એને જવાબ નથી મળતો. અને ત્યાર પછી એ પોતે ડૉક્ટરે એને એવું કીધું કે ઘણા બધા એક્સપેરિમેન્ટ પછી કે ભાઈ એના આખી જે શું કહેવાય જે લાઈફ હતી એનું આખું એનાલિસિસ કરે છે કે ભાઈ કોની સાથે કેવા સંબંધો છે, પહેલાં કંઈ બનેલું છે, નથી બનેલું, એક્સ વાય ઝેડ એવું ઘણું બધું એમ. ત્યારે એને એક વાતનો ખ્યાલ આવે છે કે એ જે ભાઈ હતા ને એને એમના જે સગા ભાઈ હતા ને એની સાથે બનતું નહોતું. એટલે વળી પાછો આની અંદર પ્રશ્ન થયો, એટલે ડૉક્ટરે ઘણું બધું ઉપચારો કર્યા અને એના પછી ઘણું બધું વિચાર્યા પછી એ ભાઈને એક સલાહ આપી કે તમે છે ને એક કામ કરો, તમારા ગોઠણના દુખાવામાંથી જો મુક્તિ મેળવવી હોય ને તો એક એનો રસ્તો છે. તો ઓલા ભાઈએ કીધું શું? તો એ કહે કે તમે તમારા ભાઈની એ માફી માગી લો. અને જ્યારે આ વાત કરીને ઓલા ભાઈ એકદમ આશ્ચર્ય, અરે ભાઈ હું કામ માફી માગું, એણે મારી જોડેથી પાંચસો ડોલર લીધા હતા અને પછી જ્યારે મેં પાછા માગ્યા તો એણે એવું કીધું કે ના, મેં કોઈ પૈસા લીધા જ નથી એમ. હવે ડૉક્ટરે કીધું કે જો તમારે સાજું થવું છે તો તમારે આટલી વસ્તુ કરવી પડશે કે તમારે તમારા ભાઈ પાસે જઈને એની માફી માંગવી પડશે. એટલે એને આશ્ચર્ય કે આમ કઈ રીતે આ વસ્તુ પોસિબલ છે, એનો તો એકદમ મગજ હટી ગયો. અરે યાર એવું થોડું હોય યાર, મારા પગના દુખાવાના આને શું લાગે વળગે. એટલે વધારે સ્ટ્રેસ, વધારે એને પ્રશ્ન. એટલે વળી પાછા આ ભાઈ હતા એ તો એકદમ ગુસ્સે થઈને એ તો પોતે નીકળી જાય છે અને ચાર પાંચ દિવસ ઘરે રહે છે, દુખાવો વધે છે. એટલે હવે પાછો કોઈ બીજો ઓપ્શન હતો એટલે ફરી પાછા ડૉક્ટર પાસે આવ્યા, દુખાવો અસહ્ય બન્યો એટલે. અને વળી પાછો આવીને બધી વાત કરી. એટલે ડૉક્ટરે તો એ જ કીધું કે જો તમારે સાજું થવું છે તો એનો આ એક જ રસ્તો છે કે તમે તમારા ભાઈ પાસે જાઓ અને એની માફી માગો. એટલે આ ભાઈને હજી મનની અંદર બેસતું નહોતું. ડૉક્ટરે પણ એમને સમજાવ્યા, આ ઉપચાર જે છે તમને મનની અંદર બેસતો નથી, કોઈ જગ્યાએ કનેક્ટ થતો નથી, ભાઈ દુખાવાને માફીને શું લાગે વળગે. તેમ છતાં ભાઈ હવે આ ભાઈ એટલા બધા પ્રયત્નો કરી લીધા હતા, એટલી બધી જગ્યાએ પોતે જયા હતા, એટલે પછી છેલ્લે એને સ્વીકાર્યું કે વાંધો નહીં, ચલો. ડૉક્ટરના કહેવા પ્રમાણે એણે આ વસ્તુ કરી કે એ જે કાંઈ પણ પૈસાનો જે વહીવટ હતો એ બધું ભૂલીને એ ભાઈ એ એમના જે સગા ભાઈ હતા એમની ઘરે જાય છે. પહેલાં તો દરવાજો ખખડાવ્યો, એટલે જેવો એમના ભાઈએ દરવાજો ખોલ્યો એટલે ઓલા ભાઈને એવું જ થયું કે આ નક્કી આ પૈસા માગવા માટે આવ્યો ને ઝઘડો કરવા માટે આવ્યો છે.
એટલે એકદમ આમ ઉદાસ, મને થોડા ગુસ્સા ભરેલી નજરથી એમના ભાઈએ દરવાજો ખોલ્યો અને તરત આજે દુખાવાવાળા જે ભાઈ હતા ને, એમણે સીધું એક જ વસ્તુ કરી કે એમણે પોતે એમના ભાઈની સીધી માફી માગી લીધી કે ભાઈ, આટલા સમયથી મેં તારી સાથે જે કંઈ પણ વર્તન કર્યું છે એના માટે મને માફ કરજે, અને હું ભૂલી ગયો તો મેં કોઈ બીજાને પૈસા આપ્યા હતા અને મને એવું થયું કે મેં તને પૈસા આપ્યા હતા એમ સમજીને મેં તારી સાથે અત્યાર સુધી જે કંઈ પણ કર્યું ને એના માટે પ્લીઝ મને માફ કરી દે. એનો ભાઈ પણ એકદમ આશ્ચર્યચકિત કે યાર, શું વાત કરે છે આ માણસ યાર, આટલા સમયથી જે ઝઘડતા હતા ને એવું બધું. પણ એના ભાઈ પણ કીધું, ના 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 ભાઈ, એવું નથી, તે મને જ પૈસા આપ્યા હતા, પણ મારે જ્યારે સગવડ થશે ત્યારે હું તને પાછા આપી દઈશ એમ. અને એકદમ બંને વચ્ચે પછી કેટલા ઘણા ટાઈમ પછી બંને લોકો સાથે જયમાં સાથે બેસીને વાતો કરી અને આજે એનું જે એક મગજની અંદર જે બેરિયર હતું ને એ એકદમ એના ભાઈ પ્રત્યેનું આખું વલણ એનું ચેન્જ થઈ ગયું ખાલી માફી એક માગવાથી. અને સામે એક વ્યક્તિએ શરૂઆત કરી એટલે સામે એના ભાઈને પણ એના ભાઈ પ્રત્યે જે ઓલું મનની અંદર હતું કે ભાઈ, આ તો જ્યારે હોય ત્યારે પૈસા માગ માગ કરે છે અને આમ સમજતો નથી, પરિસ્થિતિ અત્યારે વ્યવસ્થિત નથી, એક મદદ નથી કરતો, આ તો બીજું ઘણું બધું એમ. તો બંનેના મન એકદમ ક્લિયર થઈ ગયા. ખાલી એક જ વસ્તુ કરી, શું? માફી માંગી. અને ત્યાર પછી એકદમ આશ્ચર્યચકિત કે થોડાક જ સમયની અંદર આ ભાઈનો જે ગોઠણનો જે દુખાવો હતો ને એ પણ એકદમ નાબૂદ થઈ ગયો. અને એકદમ પોતે કહેવાય ને, એકદમ ઘણા લાંબા સમય પછી પોતે આવું ફીલ કરતા હતા, એકદમ ફ્રી, એકદમ રિલેક્સ પોતે એ ફીલ કરતા હતા. અને આ આખા જે એ ભાઈને જે કંઈ પણ ફિલિંગ આવી, આખા પ્રસંગની પાછળનું શું એક જ વસ્તુ હતી કે એ ભાઈએ ખાલી માફી માગી. એટલા માટે આપણા જીવનની અંદર પણ એવું બધું બનતું હોય, એટલે એનો મતલબ એવો પણ નથી કે જેને ગોઠણમાં દુખાવો હોય દરેક વ્યક્તિને આવો કંઈક ને કંઈક પ્રશ્ન હોય. પણ આ તો એક્સરસાઇઝ કે માફી માગવાથી કે તમારા મનની અંદર કોઈના પ્રત્યે કોઈ આવો દ્વેષ ભાવ છે કે ભાઈ કંઈ પણ વસ્તુ ખટકે છે, તો એની અસર તમને ખાલી એ એટલા પૂરતી નથી થતી, પરંતુ સાથે સાથે એ એની અસર એ માનસિક રીતે પણ થતી હોય છે અને ફિઝિકલ રીતે પણ એ વસ્તુ થાય છે. એ વસ્તુ આપણને આ પ્રસંગ ઉપરથી ખ્યાલ આવે છે. એટલા માટે હંમેશા કોઈનાથી પણ કંઈ પણ ભૂલ થાય તો એને મોટા મન રાખીને એને માફ કરો અને તમારાથી કંઈ ભૂલ થાય તો એને માફ કરી દો. આવતા વીડિયો સુધી જય હિન્દ.